સુરત જિલ્લાના કામરેજ તાલુકામાંથી નકલી શેમ્પુનો જઠો પોલીસે ઝડપી પાડ્યો છે તો ફ્લિપકાર્ટ પર માલ રિજેક્ટ થતા જઠ્ઠો બધો કામરેજના નવાગામ ખાતે ગોડાઉનમાં સંગ્રહિત કરાયા હોવાનું સામે આવ્યું છે સુરત જિલ્લામાં અસલીના નામે નકલીનો ખેલ યથાવત હોય તેમ કામરેજ તાલુકામાં વધુ એકવાર નકલી પ્રોડક્ટનું ગોડાઉન ઝડપાયું છે કામરેજના નવાગામ ખાતે આવેલ ઇન્ડસ્ટ્રીઝમાં નકલી શેમ્પુનો જઠ્ઠો સંગ્રહિત કરાતો જ્યાંથી હલકી ગુણવત્તાવાળા શેમ્પુ બનાવી બોટલોમાં પેક કરી તેના ઉપર હેડ એન્ડ શોલ્ડર કંપનીના ભણતા સ્ટીકરો લગાવી દેવામાં આવ્યા હતા હેડ એન્ડ શોલ્ડર કંપનીના કર્મચારી તેમજ કામરેજ પોલીસે સાથે મળી દરોડા પાડ્યા હતા જ્યાંથી નકલી શેમ્પુનો જઠ્ઠો મળ્યો હતો આ નકલી શેમ્પુ આરોપીઓ ફ્લિપકાર્ટ ઉપર ઓનલાઈન વેચતા હતા ફ્લિપકાર્ટ પર માલ રિજેક્ટ થતા જઠ્ઠો બધો કામરેજા નવાગામ ખાતે ગોડાઉનમાં સંગ્રહિત કરાયા હતો ભેજા બાદ યુવક હોલસેલના વેપારીને આ બધો નકલી માલ પધરાવી દેવાની ફિકરમાં હતો હાલ તો પોલીસે એક યુવકની ધરપકડ કરી ઓગણપચાસ લાખ રૂપિયાનો મુદ્દા માલ કબજે કરી આ નકલી કૌભાંડમાં અન્ય કોણ સંડોવાયેલો છે તે અંગે તપાસ હાથ ધરી છે સુરત રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીર સિંહ સાહેબની રાહબળી હેઠળ સુરત ગ્રામ્ય જિલ્લાના નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી હિતેશ જોયસર સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ સુરત ગ્રામ્ય જિલ્લામાં જે કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી હોય એના ઉપર અંકુશ લાવવાના ભાગરૂપે ગત તારીખ એકત્રીસ સાત બે હજાર પચીસના ના રોજ કામરેજ પોસ્ટે ખાતે એક કરજદાર દિલીપ દીપકભાઈ બાબુભાઈ પટેલ કે જેઓ પોતે પીએનજી કંપનીના પર્સન છે એક હકીકત જણાવેલ પોલીસને કે કામરેજ પોસ્ટે વિસ્તારમાં આવેલ નવા ગામમાં નવકાર ઇન્ડસ્ટ્રી પ્લોટ નંબર ત્રણમાં એક ગોડાઉન છે જે ગોડાઉનમાં હેડ એન્ડ શોલ્ડર કંપનીના ડુપ્લિકેટ શેમ્પુ બનાવતો હોવાની તથા તે શેમ્પુ ઓનલાઈન ફ્લિપકાર્ટમાં અને રિટેલમાં વેચતો હોવાની હકીકત તેઓએ અમને જણાવેલ જે હકીકતને આધારે કામરેજ પોલીસ સ્ટેશને સદર અરજદાર તથા પંચોને સાથે રાખી સદર જગ્યા ઉપર રેડ કરતા સદર ગોડાઉનમાંથી હેડ એન્ડ શોલ્ડર કંપનીના એક લીટર ના શેમ્પુની બોટલો જે ચાર હજાર એકસો ને પંદર નંગ મળી આવેલ ખાલી બોટલો ત્રીસ નંગ તથા પેન્ટિન શેમ્પુની પણ અમુક બોટલો મળી આવેલ ને અમુક જે હેડ એન્ડ શોલ્ડર કંપનીના સ્ટીકર મળી આવેલ આમ કુલ્લે મળીને ટોટલ ઓગણપચાસ લાખથી પણ વધુનો મુદ્દામાલ મળી આવેલ જે હેડ એન્ડ શોલ્ડર કંપનીના શેમ્પૂ ની પ્રોડક્ટ જોતા સદર ઓથોરાઇઝ પર્સનના ના જણાવ્યા અનુસાર શેમ્પૂના નીચેના ભાગે જે ઓરિજિનલ કંપનીનો નો ઉપસેલો સિમ્બોલ હોય તેની ગેરહાજરી જણાઈ આવેલ મતલબ પીએનજી કંપની નો કોઈ પણ પ્રકારનો બેચ નંબર કે મેન્યુફેક્ચરિંગ ડેટ પણ લખેલ હોવાનું જણાઈ આવેલ ન હતું જેથી કરીને આ પ્રોડક્ટ ડુપ્લિકેટ હોવાનું તથા સાથે ત્યાં ગોડાઉનમાં હાજર મળી આવેલ આરોપી મુકુંદભાઈ નાઓને

કોઈ જગ્યાએ ગોડાઉન રાખી ત્યાં અલગ અલગ લૂઝ મટીરિયલ પેકિંગ કરી અને આ પ્રકારનું શેમ્પુ બનાવી જેને ફ્લિપકાર્ટ પર વેચવાનો પ્રયત્ન કરતા ગ્રાહકોએ કમ્પ્લેન કરતા આ માલ ડુપ્લિકેટ હોવાનું તેને જણાવી આવતા તેને છેલ્લા એકાદ મહિનાથી કામરેજ પોસ્ટે વિસ્તારમાં ગોડાઉન ભાડેથી રાખી અને કોઈ પણ મોટો હોલસેલ ડીલર મળી આવે તો તેને વેચવા માટે થઈ અને ગોડાઉનમાં મુદ્દામાલ મૂકી રાખેલ હતો અન્ય કેટલા લોકો આમાં પ્રાથમિક તપાસમાં હાલમાં એક આરોપીની ધરપકડ કરેલ છે અને આગળની તપાસ ચાલુમાં છે